નમસ્કાર દર્શક મિત્રો, બનાસકાંઠાના ડુવા ગામમાં આજે ફટાકડા ફેક્ટરીમાં સવારે 10 વાગ્યાની આસપાસ બ્લાસ્ટ થયો છે. સમગ્ર રાજ્યનું હૃદય કંપી ઉઠ્યું છે, જેમાં 21 જણાએ પોતાનો જીવ ગુમાવ્યો છે. એક બાદ એક ગુજરાતમાં બનતી દુર્ઘટનાઓને લઈને ક્યાંક ને ક્યાંક લોકોના જીવ જઈ રહ્યા છે, ત્યારે પક્ષ હોય કે વિરોધ પક્ષ, તમામ લોકો આક્ષેપ કરી રહ્યા છે. જેમાં આજે બનાસકાંઠા જિલ્લાના કલેક્ટર મિહિર પટેલ હોય કે વિધાનસભાના અધ્યક્ષ shankarchaudhry હોય કે વિરોધ પક્ષ હોય, તમામ લોકોએ ઘટનાની મુલાકાત લીધી છે. ત્યારે સૌથી પહેલા સાંભળીએ આ ઘટનામાં ધારાસભ્ય jigneshmewaniએ શું કહ્યું છે.
રાજકોટ ટીઆરપી ગેમિંગ ઝોનમાં લાગેલી આગમાં થોડાક મહિનાઓ પૂર્વે આપણે જોયું કે માસૂમ બાળકો પણ હોમાયા. એ બાદ રાજ્યની સરકારે જે સઘન તપાસ હાથ ધરવાની હતી કે કોઈ પણ ફેક્ટરી, ગોડાઉનો ગેરકાયદેસર રીતે ચાલતા ન હોય એવી કોઈ તપાસ હાથ ન ધરી, કોઈ પરવા ન કરી. એનું પરિણામ એ આવ્યું કે આજે ડીસાની એક ઇલીગલ ગોડાઉનની અંદર ફટાકડા ફૂટ્યા, ગેરકાયદેસર રીતે ફટાકડાનો ત્યાં સામાન રાખેલો, આગ લાગી અને એવું કહેવાય છે કે અત્યાર સુધીમાં માસૂમ બાળકો સહિત ગુજરાતના અને ગુજરાતની બહારના શ્રમિકો સહિત 17 લોકોના મૃત્યુ થયા છે. આ અત્યંત ચિંતાજનક વસ્તુ છે. રાજ્યની સરકારે આ બાબતને ગંભીરતાથી લેવાની હતી, છતાં લીધી નહીં. એટલે ફક્ત ગોડાઉનના માલિક અને સંચાલકોની ધરપકડ ન કરતા, એમની ધરપકડ તો થવી જ જોઈએ, પણ કયા અધિકારીઓની ચકાસણી કરવાની જવાબદારી હતી એમને પણ તાબડતોડ સસ્પેન્ડ કરી એમની સામે પણ કાર્યવાહી કરવી જોઈએ. અને હું માગણી કરું છું કે પ્રમાણિક અને નિષ્ઠાવાન કેરેક્ટરવાળા, જેમની થોડીક સ્પાઇન મજબૂત હોય, જે કોઈ પણ રાજકીય પક્ષની ચાપલુસી ન કરતા હોય, એવા કોઈ નિષ્પક્ષ અધિકારીને તપાસ સોંપી તમામ કસૂરવારોને જેલના સળિયા પાછળ મોકલવામાં આવે, જેથી ફરી રાજકોટનો ટીઆરપી ગેમિંગ ઝોન પણ ન થાય અને આજે ડીસામાં જે ઘટના બની, ગોડાઉનમાં આગ લાગી અને માસૂમ બાળકો આપણે ગુમાવ્યા, એવી ફરી ગુજરાતમાં ઘટના ન બને.
તો આ હતા jigneshmewani, જેની સામે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ shaktisinhgohilની પણ બાઇટ સામે આવી છે. તેમણે પણ આ મુદ્દે પોતાની પ્રતિક્રિયા રજૂ કરી છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
અતિશય દુઃખદ સમાચાર પ્રાપ્ત થયા. બનાસકાંઠાના ડીસામાં ગોડાઉનમાં આગ લાગવાના કારણે 17 વ્યક્તિઓના મૃત્યુ થયા છે. મનુષ્યના જીવથી વધારે કિંમતી બીજું કશું જ ના હોઈ શકે. વારંવાર આપણા ગુજરાતમાં આવી ઘટનાઓ ઘટે છે. સુરતની તક્ષશિલા કાંડથી પાઠ ન ભણ્યા, કોઈ શિક્ષા ન લીધી, ભવિષ્યમાં ન બને એની ચિંતા ન કરી. રાજકોટનો અગ્નિકાંડ થયો, કેટલાય વ્યક્તિઓએ જીવ ગુમાવ્યા. એમ છતાં પણ આ સરકારે કોઈ જ ચિંતા નહીં કરી, એ વાતનું દુઃખ છે. આના ઉપર રાજકારણ કરવા નથી માંગતો, પરંતુ શું સરકારની જવાબદારી નથી? એક પણ ગુજરાતીને તકલીફ ના પડે, એનો જીવ ન જાય, એના માટે ચિંતા તો રાખવી જોઈએ ને. આજે બનાસકાંઠાના ડીસામાં નિર્દોષ વ્યક્તિઓએ જીવ ગુમાવ્યો છે એને કોંગ્રેસ પક્ષ વતી શ્રદ્ધા સુમન સમર્પિત કરું છું. પરિવારજનો ઉપર આવી પડેલા દુઃખને સહન કરવાની ઈશ્વર શક્તિ અર્પે એવી પ્રાર્થના કરું છું. આમાં કામ કરનારા લોકો બધા નાના નાના માણસો હોય છે, મજૂરી કરનાર લોકો હોય છે. કોઈ પણ રૂપિયા વળતર એ જીવની કિંમત ચૂકવી જ ન શકે, પરંતુ આટલી મોટો આભ ફાટ્યું હોય ત્યારે એમને આર્થિક મદદ પણ સરકાર ઉદાર હાથે કરે એવી આશા રાખું છું. અને એટલીસ્ટ હવે સરકાર ભવિષ્યમાં આવું ન બને એના માટેની ચિંતા કરે એવી અપેક્ષા.
દર્શક મિત્રો, જે રીતે આજે સવારે બનાસકાંઠાના પ્રાંત અધિકારીએ મુલાકાત લીધી, મિહિર પટેલ જે કલેક્ટર છે ત્યાંના સ્થાનિક, તેમણે પણ મુલાકાત લીધી છે. સાથે સાથે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ પણ મુલાકાત લીધી છે. તમને જણાવી દઈએ, શંકર ચૌધરીએ એવું નિવેદન આપ્યું છે કે આમાં જેટલા પણ લોકોના જીવ ગયા છે તેમ તમામ મૃતક પરિવારોને 4-4 લાખની સહાય આપવાની મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રજૂઆત કરી છે. ત્યારે હાલ તો તેમણે કહ્યું છે કે જેટલા લોકો આ દબાયેલા કાટમાળની નીચે પોતાનો જીવ ગુમાવ્યો છે, દબાયા છે, તેમને બચાવવાની કામગીરી, તે જીવ જે મૃતકોના પરિવારજનોના મૃતકોના જે શવ છે તેમને કાઢવાની તૈયારી ચાલી રહી છે. હાલ શંકર ચૌધરીએ સિવિલ હોસ્પિટલમાં પણ મુલાકાત લીધી છે. તેમણે સ્પષ્ટપણે કહ્યું છે કે આમાં દોષિતોને કોઈ પણ હિસાબે છોડી દેવાય તેમ નથી. ત્યારે તમને જણાવી દઈએ કે ફેક્ટરીનો માલિક છે તેની પાસે ફટાકડા સંગ્રહ કરવાનું લાયસન્સ હતું, પરંતુ તેની પાસે ફટાકડા બનાવવાનું લાયસન્સ ન હતું. કોના ઈશારે તે ફટાકડા બનાવતો હતો, કાયદા નિયમોને નેવે મૂકીને કામ કરતો હતો. ત્યારે આજે ગુજરાત રાજ્યનું હૃદય કંપી જાય તેવી એક ઘટના બનતા આજે સમગ્ર પરિવારજનો જેમણે પણ પોતાના જીવ ગુમાવ્યા છે તેમના પરિવારજનો ઘટના સ્થળે હાજર છે. તેઓ જે ભૂપેન્દ્ર પટેલ દ્વારા જે સહાય આપવામાં આવી છે તેનો વિરોધ કરી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે 4 લાખ રૂપિયા અમે પોતે ગરીબ માણસો ભેગા થઈને સરકારને આપીશું, અમારા બાળકો પાછા લાવી આપો. આ ઘટનામાં 21 જે મૃતક થયા છે તેમાંથી 4 કિશોરોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. હાલ મળતી માહિતી પ્રમાણે તમામ લોકો મજૂરી અર્થે જોડાયેલા હતા, મધ્યપ્રદેશના રહેવાસી હતા, નાના લોકો હતા, ગરીબ લોકો હતા, જેમણે આ કાંડમાં પોતાનો જીવ ગુમાવ્યો છે. ગુજરાતમાં આવા અવારનવાર કાંડ થતા રહે છે, જેમાં સુરતની તક્ષશિલા બિલ્ડિંગનું કાંડ હોય, વડોદરાની હરણી કાંડનું જે કાંડ હોય, પછી જે મોરબી ઝૂલતા પુલનું કાંડ હોય કે હાલમાં જ રાજકોટમાં ટીઆરપી માં જે આગમાં જે ભોગ બન્યા હતા તેવા 33 લોકોની જિંદગીનો સવાલ હોય. વિરોધ પક્ષમાં jigneshmewani હોય, shaktisinhgohil હોય કે પછી manishdoshi હોય, તમામ લોકોએ, આમ આદમી પાર્ટીના જે નેતા છે isudangadhvi હોય, તમામ લોકોએ આ ગુજરાતની વારંવાર બનતી પરિસ્થિતિમાંથી સરકારે કોઈએ શીખ નથી લીધી તેવા આક્ષેપો સાથે પોતાની પ્રતિક્રિયા કરી આપી રહ્યા છે. જેમાં isudangadhvi પણ આજે પહોંચ્યા છે, તેમણે પણ પ્રતિક્રિયા આપી છે. જાણીએ isudangadhvi શું કહી રહ્યા છે.
ફરી સરકાર અને તંત્રની બેદરકારીના કારણે આજે 20 જેટલા લોકોના જીવ ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગવાથી ગયા છે.
ઉત્તર ગુજરાતના ડીસામાં આ દુઃખદ ઘટના બની છે. પહેલા હું સૌ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવું છું. ભગવાન એમના ચરણોમાં સ્થાન આપે, એમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે. સાથે સાથે સરકારને મારે વારંવાર કહેવું છે કે દર વખતે આવી ઘટનાઓ બને છે. તક્ષશિલા કાંડમાં કોઈને ન્યાય ન મળ્યો, જીવતા બાળકો ભૂંજાઈ ગયા. હરણી કાંડ જુઓ તમે, મોરબી બ્રિજ કાંડ જુઓ તમે, રાજકોટનો અગ્નિકાંડ જુઓ તમે, કેટલા અગ્નિકાંડો કરશો? માનવ જીવનની કિંમત છે કે નથી? મુખ્યમંત્રીઓ, મંત્રીઓ અને તંત્ર કરો છો શું તમે ગુજરાતને ચલાવવા માટે? સૌ રેઢું ગુજરાત મૂકી દીધું છે. ફટાકડાની ગેરકાયદેસર ફેક્ટરીઓ ચાલે છે અને તમને ખબર પણ નથી. અને 20-20 મજૂરો, શ્રમિકો ભૂંજાઈ જાય જીવતા. આનાથી મોટું પાપ શું હોઈ શકે? આજે ભાજપના નેતાઓ, અધિકારીઓ જે પણ ગુનેગાર હોય એની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને તમારી તાકાત હોય તો ત્યાં બુલડોઝર જાય. બુલડોઝર વાળા તમે બહુ છો. આજે શ્રમિકો, મજૂરો ની કોઈ જાનની વેલ્યુ નથી, જીવનો કોઈ વેલ્યુ નથી રહ્યો ગુજરાતમાં. ખૂબ જ દુઃખદ ઘટના બની છે. અને ભૂપેન્દ્ર પટેલમાં થોડી પણ જો સહેજ શરમ બચી હોય તો આ તમામ મૃતકોના પરિવારજનને 1-1 કરોડ રૂપિયો સહાય આપે અને જે પણ ગુનેગારો છે એમની સામે કડક પગલાં લેવામાં આવે અને બીજી વાર આવી ઘટનાઓ ન બને. હવે અટકવાના નથી તમારાથી, મને ખબર છે ગુજરાત તમને ચલાવતા જ નથી આવડતું, પણ છતાંય વિનંતી છે કે તમે અત્યારે શાસન ઉપર છો તો તમારી પાસે અપેક્ષાઓ છે અમારી કે એવી વ્યવસ્થાઓ કરો કે બીજી વાર કોઈ આવી ઘટના, દુર્ઘટના ન બને ને કોઈ ગરીબનો જીવ ન જાય.
ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના ડીસાની અંદર ફટાકડા બનાવતી ફેક્ટરીની અંદર મોટો વિસ્ફોટ થવાના કારણે જે માહિતી મળી રહી છે તે પ્રમાણે 17 જેટલા માનવ જિંદગી હોમાઈ ગઈ છે. એટલે કે 17 જેટલા લોકોએ જીવ ગુમાવ્યો છે. આ ફેક્ટરી કઈ રીતે ચાલતી હતી, ફેક્ટરીને લાયસન્સ હતા કે નહીં અને એની સંપૂર્ણપણે એની ચકાસણી થતી હતી કે નહીં, આવી કોઈ પણ પ્રકારની બાબત હજી સુધી વહીવટી તંત્ર તરફથી આવી નથી. આગ લાગે પછી કૂવો ખોદવામાં પ્રખ્યાત એવા અને કુખ્યાત એવા વહીવટી તંત્ર પાછળથી બધી વાતો કરશે, પણ આ 17 જેટલી માનવ જિંદગી હોમાય અને પછી તંત્ર જાગે, મને એમ લાગે છે કે આનાથી શરમજનક અને બીજી ઘટના હોઈ શકે નહીં. ગુજરાતમાં વારંવાર બનતી દુર્ઘટના અને એ દુર્ઘટના માટે પાછળથી તપાસ કરે તો એક જ વાત આવે કે ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટાચારને ગેરકાયદેસર કામના કારણે આવી રીતે માનવ જિંદગી હોમાઈ રહી છે. એ પછી તક્ષશિલા કાંડ હોય કે વડોદરાનો હરણી બોટ કાંડ હોય કે રાજકોટનો ટીઆરપી ગેમ ઝોન હોય કે મોરબીનો ઝૂલતા પુલની ઘટના હોય, તમામમાં તંત્રની બેદરકારી, ભ્રષ્ટાચાર, ગેરકાનૂની રીતે મેળવેલા લાયસન્સો, મંજૂરી વગર ચાલતા કામો અને એના કારણે નિર્દોષ માનવ જિંદગી હોમાય. ત્યારે આ ડીસાની ઘટનાએ ફરી એક વખત સાબિત કર્યું કે ગુજરાતની અંદર આવી કેટલી ફેક્ટરીઓ ધમધમે છે. ગુજરાતની અંદર ફેક્ટરીઓમાં થતા વિસ્ફોટના કારણે માનવ જિંદગી હોમાય છે. અનેક જગ્યાએ આપણે ભરૂચ જોયું છે, દહેજ જોયું છે, અંકલેશ્વર જોયું છે, અમદાવાદ જિલ્લામાં જોયું છે, રાજકોટમાં જોયું છે. આ ફેક્ટરી અકસ્માતોની અંદર, ઔદ્યોગિક અકસ્માતોમાં માનવ જિંદગી હોમાય છે અને પૂરતી કામ કરનાર શ્રમિકોની સલામતી સુરક્ષા માટે તંત્ર તરફથી કોઈ વ્યવસ્થા નથી અને માત્ર હપ્તારાજ ચાલે અને દેખાવ પૂરતી તપાસ થાય. આ કઈ પ્રકારનું તંત્ર ગુજરાતમાં ચાલે છે? આ સમગ્ર બાબતની તપાસ થવી જોઈએ. અને છેલ્લા 5 વર્ષની અંદર ફેક્ટરી અકસ્માતની અંદર માનવ જિંદગી હોમાય છે તેમાં કયા કયા કારણો હતા અને ભવિષ્યમાં કામ કરનાર શ્રમિકોના મોત ન થાય, આવા અકસ્માતો અટકે એની માટે સરકાર ખરેખર શું પગલાં લેવા માગે છે એની પણ ગુજરાતની જનતા જાણવા માગે છે.
મળતી માહિતી મુજબ આ જે ફેક્ટરી છે, ફેક્ટરીનો જે માલિક છે આ ઘટના બનતા હાલ ત્યાંથી ફરાર થઈ ચૂક્યો છે. મળતી માહિતી મુજબ જે ઘટનાનું કારણ છે તે સામે આવી રહ્યું છે, જેમાં મહત્વના જે મુદ્દા સામે આવી રહ્યા છે, ફટાકડા અને આગ લાગતા બ્લાસ્ટ થતા જે ઉપરની સ્લેબ હતી એ અચાનક ધસી પડી હતી, જેમાં તમામ જે મજૂરો છે મૃત્યુ પામ્યા છે. એટલી હદે આ જે ઘટના છે હૃદય કંપાવનારી ઘટના છે, જેમાં જે મૃતકો છે તેમના અંગો ઉડીને અલગ અલગ જગ્યાએ પડ્યા હતા. આવી મૃત્યુ આવતા પરિવારજનો આવા તેમના શવો જોતા તમામ લોકોને આઘાત પામ્યો છે. સાથે સાથે ત્યાં ડીસાના જે બનાસકાંઠાના ધારાસભ્ય છે પ્રવીણ માળી અને પોલીસ તમામ લોકો સાથે મળીને હાલ જે રાહત બચાવની કામગીરી છે તેમાં જોડાયા છે. ત્યારે આવી એક બાદ એક બનતી ઘટનાઓમાં ક્યાંક ને ક્યાંક સવાલ તંત્રની કામગીરી પર પણ ઉઠી રહ્યો છે. એવા તમામ અધિકારીઓની જે તપાસની માંગ વિરોધ પક્ષો કરી રહ્યા છે. શક્તિસિંહ ગોહિલે કીધું છે કે આ ઘટનાની તપાસ સાથે તેવા અધિકારીઓની તપાસ પણ થવી જોઈએ કે જેમણે આમાં લાયસન્સ આપ્યું છે કે નહીં, અથવા તો કયા કારણોસર એમને લાયસન્સ આપવામાં આવ્યું હતું, અથવા તો લાયસન્સ આપ્યા બાદ તકેદારી ન રાખવામાં આવી હતી. કારણ કે જો અગાઉ બનેલી રાજકોટની ટીઆરપી કાંડમાં જો સરકારે અધિકારીઓ શીખ લીધી હોત તો આ ઘટનાને રોકી શકાઈ હોત. તમામ લોકોનો આક્ષેપ છે કે આવી ઘટનાઓ દર 6 મહિને ગુજરાતમાં બની રહી છે, ત્યારે દર 6 મહિના બાદ સરકાર એક્શનમાં આવે છે, 1 મહિના સુધી કડક અમલવારી કરવામાં આવે છે, ત્યારબાદ જૈસે ધ વૈસે તેવી પરિસ્થિતિઓ સામે આવે છે. ત્યારે આ તમામ જે નિર્દોષોની મૃત્યુની જવાબદારી કોણ અધિકારી છે, કોણ નેતા છે કે તો કોણ તંત્ર છે લેવી પડશે. કારણ કે આ રીતે લોકોના જીવ જાય ને તે ચલાવી લેવાય નથી. કારણ કે આટલી ક્રૂર રીતે બ્લાસ્ટમાં મૃત્યુ થવું એ ક્યાંક ને ક્યાંક તંત્ર ઉપર સવાલ કરે છે. કમલેશ રોહિડા, Hum Dekhenge News, Ahmedabad.